સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક પ્રશ્ન ત્રીજો, શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કાને ઉછાળવો નિષ્પક્ષ ક્રિયા છે આવું વિચારાય છે? એટલે કે કોઈપણ રમતની શરૂઆતમાં ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કો ઉછાળવામાં આવે છે, તો આ ક્રિયા નિષ્પક્ષ ક્રિયા છે. તો તેના જવાબમાં આવશે કે સિક્કાને ઉછાળતા હંમેશા બે પરિણામો મળે છે, કાં તો છાપ મળશે અથવા તો કાંટો મળશે. આથી સિક્કો ઉછાળતા છાપ આવશે કે કાંટો આવશે તેની આગાહી કરી શકાતી નથી. આથી ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કો ઉછાળવો તે નિષ્પક્ષ ક્રિયા છે. પ્રશ્ન ચોથો, નીચેનામાંથી કયા વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? ધ્યાન આપજો, અહીંયા એવું કીધું છે કે ઘટનાની સંભાવના ન હોઈ શકે. આપણે જાણીએ છીએ કે કોઈપણ ઘટના ઈ માટે જે પી ઓફ ઈ હોય તે જીરો અને એકની વચ્ચે જ હોવો જોઈએ. એનો મતલબ કે જીરોથી મોટો અને એકથી નાનો, આ બંનેની વચ્ચે જ ઘટનાની સંભાવના રહેલી હોય છે. પેલું છે બે ભાગ્યા ત્રણ, તો બે ભાગ્યા ત્રણ તમે કરશો એટલે જવાબ આવશે જીરો પોઈન્ટ છસો છાસઠ સમથિંગ, એટલે કે તે જીરોની જીરો અને એકની વચ્ચેની કિંમત કહેવાશે, એટલે આ સંભાવના શક્ય છે.
બીજું છે માઇનસ એક પોઈન્ટ પાંચ, એનો મતલબ કે કોઈપણ ઘટનાની સંભાવના ઋણ ન હોઈ શકે, તેથી આ ઘટનાની સંભાવના ન હોઈ શકે.
ત્રીજું છે પંદર ટકા. પંદર ટકા એટલે કે ટકાને તમે કાઢી નાખો એટલે ભાગાકારમાં કેટલા આવે? સો. તો તેને શું લખાય? પંદર ભાગ્યા સો, અને પંદર ભાગ્યા સો એટલે જીરો પોઈન્ટ પંદર. એનો મતલબ કે આ કિંમત પણ જીરો અને એકની વચ્ચે છે, તેથી આ જે કિંમત રહી તેની સંભાવના છે. ચોથું છે જીરો પોઈન્ટ સાત. જીરો પોઈન્ટ સાત રહી, આ કિંમત પણ જીરો અને એકની વચ્ચે છે, તેથી આ ઘટનાની સંભાવના પણ શક્ય છે. આથી આનો સાચો વિકલ્પ આવશે બી, એટલે કે માઇનસ એક પોઈન્ટ પાંચ, જે કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા છે.